લીમડો આ જો કે પડવો લીમડો. આ લીંબુડી એટલું પાણી પીવે છે, આની જેટલું એ કોઈ નહીં. મેન ધોરિયામાં છે આ લીંબુડી. આમ.
हाय गाइस एवरीवन, दोस्तों तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है और चाय के साथ, क्योंकि बज चुके हैं अभी शाम के पाँच और चाय का वक्त हो चुका है गाइस। તો ચાલો, ચાનો ટાઈમ થઈ ગયો છે ને ફટાફટથી આપણે ચા પીને જવાનું છે વાડીએ, કારણ કે આજે છે ને જસુનો ફોન આવ્યો કે તું વાડીએ આવ, તારા માટે બહુ બધું કામ રાખ્યું છે. તો ઘણા દિવસથી હું જો વાડીએ ગઈ નથી, તો વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે જવાનું છે વાડીએ મારી. અને પહેલાં તો સરસ મજાની ચા પી લઈએ. ચા ભલે થોડી તો થોડી, પણ ચા જોઈએ, કારણ કે ચા નહીં પીવું ત્યાં સુધી ગાડી નહીં ચાલે મારી. તો ગાઈસ જો ચાવી હાથમાં લઈને અહીંયા બેસી ગઈ. તડકો જોઈને એટલી બધી આળસ આવી ગઈ ને, જો કેટલો તડકો છે, કારણ કે મેં ગાડી બહાર કાઢી લીધી છે, પણ તડકો એટલે બહુ જ તડકો છે. બોલો, હજી ઉનાળો આવ્યો નથી ને ત્યાં તડકો લાગવા માંડ્યો છે. અને આ તલ છે ને એને સરખા કરી લઈએ. આજે મેં આ તલ બહુ ધોયા, જો કેટલા બધા તલ હજી સુકાણા નથી, સુકાણા નથી બહુ તલ. આમાં છે ધનજીભાઈ, જો જો કેવા ધનજીભાઈ દોડે છે. તમને ક્યાં ધનજીભાઈ લાગ્યા? આવડા ઈ નહીં, આ છે, આ સરસ થઈ ગયા ચોખ્ખા મજાના. તલનો છે ને મુખવાસ બનાવવાનો છે, મુખવાસ થોડાક તપી જાય ને કીડીઓ ચડી ગઈ છે. ઓહો, જો આમાં ચોંટી ગયા છે, કેવા ભાગે છે જો. બહુ જૂના તલ છે ને, એટલે ખેડૂના ઘરમાં જો આવું બધું પડ્યું હોય, કેટલુંક સાફ કરવું બોલો, સાફ કેટલુંક કરવું. તલ તો છે એક નંબર, જો મસ્ત, કાંઈ ઘટે નહીં. સવારમાં કેટલા પાણીથી ધોયા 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 તો સરસ થઈ ગયા.
હવે આને ઢાંકી દઈએ આમ, પછી ગાય ખાઈ જાય. તડકો તો છે પણ હવે જો તડકો એ બહુ જ લાગે છે, પણ કોને કહેવા જાવ. કાલના બધા કપડાં ને બપડા ને બધું સુકાઈ ગઈ છે. સાડી ભલે પડી, હવે આ બધા કપડાં હારે જ લેશું. ચાલો વાડીએ જ જતા રહીએ, ત્યાં આરામ કરશું, બેસશું, થોડુંક વાળ ચોળ વાળવાનું ચોળવાનું. ધણ આવે ધણ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે. તડકો ખાતા ખાતા આવી ગયા આપણે અહીંયા. તો જો અહીંયા સરસ આજે ક્લીન સફાઈ થઈ ગઈ છે, એકદમ ક્લીન ક્લીન. હાલો ગાઈસ, ખોરી માંડવી ખા. ખોરી કે મીઠી કે કકડી?
કકડી.
કકડી
મીઠી તો હોય જ ને.
બહુ તડકે તપી ગઈ એટલે આમાં કંઈક ખવાય એવું આવતા હોય તો.
ખવાય એવું છે.
હા,
હમ.
હવે હું નીકળશે ખવા. હવે તો ચણા,
હવે ચણા.
ઘઉંના પોપ. ઘઉં તો આવ્યા જ નથી ને, પોપ પાડવા છો તો. હા, સીતાફળની સિઝન તો બહુ મોટા ઘણા બધા છે. હું આ સીતાફળી ન કઢાય. વાહ, કેટલા મોટા મોટા ફળ છે. આ દાબામાં પાકી જાય, હજી મોટા થશે. ચાલો આપણે હવે ઘરે જઈએ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે વાડીમાં. અને હું વાડી આવું તોય મને બધા ખીજાય જ છે. બોલો શું કરવું મારે, કેટલું મારે બધાનું સાંભળવું પડે. યુટ્યુબ ચેનલ બનાવ્યા પછી તો હું બધાનું સાંભળી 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 સાંભળીને થાકી ગઈ છું.
બોલો, એવું છે. પણ આ બધું એટલી બધી સ્ટ્રગલ હોય ને લાઈફમાં, તો બધાનું સાંભળવું પડે. અને અહીંયા જો ખડ, આ એક પાન આમાંથી બધા છે ને સાવણો બનાવે. હવે કોમેન્ટ કરજો કે આનો સાવણો કઈ રીતે બને. હા, જો આ આ સળી છે ને એ ભેગી કરવાની. જો તો આટલી સળી ભેગી થાય ને ત્યારે સાવણો બને. આનો જશું સાવણો બની જાય આ પાનનો, તો બનાવી નાખશું. એક બની જશે સરસ. વાહ ભાઈ વાહ, મગ મગ જેવડી, કેટલી નાની નાની. અરે આ તો બહુ મોટી છે. શું? ઓહો, આ તો એનથી મોટી, એનથી મોટી. તો આ આંબામાં તો ઘણી મોટી કેરી આવી ગઈ છે. તો તોડવામાંથી તોડવા દ્યો.
નહીં નહીં,
વાહ, એ તો હું જોતી નથી. જો આટલી આવી કેરી આવી છે.
એની કરતા આમાં મોટી જો.
આ તોડવાની મનાઈ છે, તોડવા નહીં દો.
નહીં તોડવા નહીં જો.
આ આ આંબોમાં જોરદાર મોટી છે. આ એક તોડ લેવા દો, કેવડી છે મોટી ખાટી.
આ બાજુ નકરી છે.
આમાં હું થોડી લઉં તો કે તમારે ગણેલી થોડી છે.
હમ
વાહ વાહ, આંબા તો મેં જોઈએ નહીં, હું આવી તો. હવે આંબામાં આવવા માંડી. ઓલી એકદમ મીઠી કેરી છે એ ક્યાં આંબામાં છે?
આમ થોડી
તો બે આંબામાં ફળ આવ્યા છે હજી તો. વાહ, આમાંય ઘણી છે. આમાં તો મોર જ છે પણ બિલકુલ નથી. જા જા ફળ આવે. જસુ અહીંયા જોવા આવ્યા, એને એમ કે તોડી લેશે તો કેરી. તોડી હોય તો હું કરું? ન તોડવા દેવી. લીંબુ આવે તો થાય, લીંબુમાં નથી આવતું. લીંબુમાં પાણી તાણ દો ને તો આવે. પંદર દી પાણી નહીં પીવડાવવાનું.
જો ઓલી લીંબડી દુનિયાનું પાણી હું તને બતાવું લીંબુડી આ પાણી કેટલું પીવે.
અરે એમ કે બધા ચાર વર્ષ પાંચ વર્ષની થઈ હોય ને, પાણી તાણ દઈએ ને તો પછી લીંબુ એમાં બહુ આવે, પણ આ નો માને કઈ.
લીંબુડીને પાણી હોય ને તો જો આ કેટલી લીલી છમ થઈ ગઈ, નકર કોકડાઈ લીંબુડી.
હા, એ કોળ જ આવે એમ, બહુ પાણી પીવડાવો ને તો લીલી છમ થાય, પણ આવે નહીં, એ નહીં માને.
હાલ હાલ બતાવું એને ફૂલ અહીંયા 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 આ પુષ્કળ પાણી પીવે. જો આમાં દેખાય છે ફૂલ, દુનિયાનું પાણી પીવે. જો આ દેખાય છે ફૂલ લોથા બધા.
ક્યાં?
આવું છે દેખાય? જો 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 આ દેખાય, જો આમ આમ લાગટ લાગટ જો લાગટ.
હા, એમાં તો ફૂલ આવે, પણ કેટલા વર્ષ? પણ એ ફૂલ આવે ને તો
ત્રણ વર્ષની લીંબુડી છે આ. કેટલા? જો હા જો નો ખરે લીંબુ.
ત્રણ વર્ષની તો ખરી જતા હશે ફૂલ.
અહીંયા આવી તો લીંબુ બતાવું હું તને.
એમ કે બધા કંઈક નાખવું પડે એમાં ખાતર
જો આવું છે, આ લીંબુ છે બીજું કઈ?
લીંબુના.
જો ઝૂડવા છે ને, જો દેખાય એમાં પાંચ પાંચ ને એક એકારે છે ઝૂંક ઝૂંગડા.
હા, જોડવા દે છું આ લીંબુડી તો ઝુંડ.
હા લીંબુડા. જો આ ફૂલ જો કેટલા પુષ્કળ પાણી પીવે, ચોવીસ કલાક પાણીમાં જોઈએ લીંબુડી. ત્રણ વર્ષની છે.
પછી રસ છે કે જાડી ચામડી વાળા લીંબુ આવે.
રસ હું લાવ્યો જ છું કાલે, એ આજ લીંબુડીના છે ઘરે લાવ્યો ને પરમ દિવસે કાલે.
આ પપૈયું કાઢી નાખવાની જરૂર છે રસ્તામાંથી.
અહીંયા
લીમડામાં સુગંધ ઓછી. કડવો લીમડો તમે ક્યાં કહેતા હતા? લે, અરે વાહ, સરસ છે કડવો લીમડો. કેટલા સરસ પાન છે, કૂણ નવા એવા લાગે. તોડી જ લેવાય ને આ વાત તો. કડવો લીમડો ને મીઠો લીમડો ને બે. ચાલો, સાંજ થઈ ગઈ છે ને હજી વાડીએ ઘરે જવું છે, ઘરે જવું કરું ને પાછી અહીંયા. ઉનાળામાં તો અહીંયા જ મજા આવશે. ખાટલી કેટલું લીલું છમ છે. આ કેમ આને પાંદડા ખરી ગયા? હા, આવ્યા છે હો. જો સરસ નાના નાના આવ્યા છે.
હવે આંબળા આવશે તો એક આંબળું ઉપર
આમળું મને તો ક્યાં દેખાય. આમળા બહુ મોડા આવ્યા, પણ કેદુની વાવેલી તોય. પાનમાં કેવું છે જો.
એને હમણાં ખેંચી નાખવાની છે.
અરે નો ખેંચાય. આ મોર છે કે
હમ
આમળા?
એને ખેંચીને વાહ વાવી દઈશું નાળિયેરી.
કેળ નાખ દે ને, એટલા કેળા ખાવા મળે.